Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ પર વન ઓનર સ્વિફ્ટ કાર આવેલ છે. ઘર ઘરાવ સ્વિફ્ટ કાર છે મિત્રો. આ જે પણ કોઈ મિત્રો લેવા ઈચ્છતા હોય તો વહેલી તકે માલિકનો કોન્ટેક કરવા વિનંતી. બાકી મિત્રો, સ્વિફ્ટ વેચાઈ જશે. સ્વિફ્ટ કાર વન ઓનરમાં છે, તો માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કિંમત શું છે અને ક્યાં જોવા મળશે તે પણ બધી ડિટેલ વિડીયોમાં આગળ આપણે વાત કરીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો. અને જો મિત્રો વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલ છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે આ મારુતિ સુઝુકી સ્વિફ્ટ કારની મોડલની, તો મિત્રો બે હજાર ને સોળનું મોડલ છે, ઓગસ્ટ મહિનો. તો મિત્રો, કાર વન ઓનરમાં છે અને મિત્રો કાર ડીઝલ એન્જિન છે, સ્વિફ્ટ વીડીઆઈ કાર છે. તો મિત્રો, કાર વન ઓનર છે અને મિત્રો કાર તમને વ્હાઇટ કલરમાં જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે, લુકવાઇઝ ગુડ કન્ડિશનમાં કાર જોવા મળશે. તો મિત્રો, કારમાં આપણે વાત કરીએ તો કારમાં A C, music system, power window, power steering, leather seat cover બધું કમ્પ્લીટ મળશે કારમાં. મિત્રો, કારમાં કોઈ પણ ખરાબી જોવા નહીં મળે. મિત્રો, કારમાં તમને એકદમ નવા ટાયર જોવા મળશે, ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે. મિત્રો, કાર ચોરાણું હજાર કિલોમીટર ફરેલી છે, ઓટો મિરર કાર જોવા મળશે. તો મિત્રો, આ કારની આપણે કિંમત ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર, તેની માહિતી આપણે વિડીયોમાં આગળ જાણીએ. તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો આપણો આપણે આ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે મારુતિ સુઝુકી સ્વિફ્ટ કારની કિંમતની, તો મિત્રો માલિકે આ કારની કિંમત રાખેલી છે પાંચ લાખ અને પચીસ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે નવ્વાણું એક આડત્રીસ નવ્વાણું ત્રણ ચુમ્મોતેર. માલિકનો મોબાઈલ નંબર છે. પાંચ લાખ અને પચીસ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ કાર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, પ્રોપર ભાણવડ જ જોવા મળશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Maruti Suzuki Swift V D I car લેવા ઈચ્છતા હોય તો વહેલી તકે નવ્વાણું એક આડત્રીસ નવ્વાણું ત્રણ ચુમ્મોતેરવાળા નંબરમાં કોન્ટેક કરવા વિનંતી. બાકી કાર મિત્રો વેચાઈ જશે, તો વહેલી તકે કોન્ટેક કરવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.